વહાલા વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી બોલવા માટે જે ક્રિયાપદોની જરૂર પડે છે એમાં ઘણા બધા ક્રિયાપદો આવે છે. એમાં કેટલા ક્રિયાપદો યાદ રાખવા? તમારી માટે ઓનલી આટલા જ ક્રિયાપદો કાફી. કેટલા કે ત્રણસો જ ક્રિયાપદો કાફી છે ભાઈ અંગ્રેજી બોલવા માટે. આપણે સરસ મજાની રીતે આપણા જે ત્રીસ દિવસ સિરીઝ છે એમાં ડે નંબર ટ્વેન્ટી થ્રી પહોંચી ગયા છે. એમાં આજે આપણે જોવાનું છે કે અંગ્રેજી બોલવા માટે કેટલા ક્રિયાપદો જરૂરી છે. હવે ક્રિયાપદો કેવી રીતના યાદ રાખવા એ ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. અને ક્રિયાપદ શું છે પ્રશ્ન થાય, ઘણા બધાને ખબર હોય તો ક્રિયાપદ શું છે અને એમાં ક્રિયાપદ વી વન, વી ટુ અને વી થ્રી શું છે અને કેવી રીતે યાદ રાખવા. વી વન શું છે, વી ટુ શું છે અને વી થ્રી શું છે. જો વી વન છે એ ક્રિયાપદનું મૂળ રૂપ છે, રેડી? અને વી ટુ શું છે એ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે અને વી થ્રી છે એ ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ છે. તો હવે ક્યારે વી વન યુઝ કરું, વી ટુ યુઝ કરું, વી થ્રી યુઝ કરું? હવે શું ત્રણે ત્રણ સરખા હોય, ત્રણે ત્રણ અલગ હોય, શું બે સરખા હોય એક અલગ હોય? બધી પ્રકારના ક્રિયાપદો હોય સાહેબ, રેડી? ક્યારેક વી વન ને વી ટુ સરખા હોય, ક્યારેક ત્રણેય સરખા હોય, ક્યારેક ત્રણે ત્રણ અલગ હોય. તો અમારે યાદ કેવી રીતના રાખવા, ક્યારે કયું અમારે ક્રિયાપદ મૂકવું, તમામ ચર્ચા આપણે આ લેક્ચરમાં કરવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, ત્રણસો ક્રિયાપદો કાફી છે. હું જે પ્રમાણે તમને કહું એ પ્રમાણે તમારે ક્રિયાપદો યાદ રાખવાના થશે, પાકા કરવા નથી. એ ટ્રીકથી તમે યાદ રાખી શકશો, સો ટકાની ગેરંટી તમે યાદ રાખી લેશો. હવે ક્રિયાપદો આપણે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, રેડી? આ બાજુ મેં શું લખ્યું છે કે વી વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ, અહીંયા એનો અર્થ લખ્યો હોય શું થાય, અહીંયા એનું ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ અને અહીંયા ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ એટલે વી થ્રી. હવે જે એક્સેપ્ટ છે, શું છે એક્સેપ્ટ? એક્સેપ્ટ એટલે શું થાય? સ્વીકારવું થાય. આપણે કહેતા આઈ એક્સેપ્ટ, એમ હું સ્વીકારું છું તો આઈ શું થાય? I accept, ready? હવે એમ કહ્યું કે મેં સ્વીકાર્યું, ભૂતકાળની વાત કરી તો આઈ એક્સેપ્ટેડ, સ્વીકાર્યું ત્યારે એક્સેપ્ટ ન આવે, વી ટુ નો યુઝ કરવાનો, રેડી? એ એક્સેપ્ટેડ અને એક્સેપ્ટેડ બે સરખા છે, તો વી ટુ ક્યારે યુઝ કરું, વી થ્રી ક્યારે યુઝ કરું, હમણાં ડિટેલમાં ચર્ચા તમને બધું કહું છું. એડ એટલે શું થાય? ઉમેરવું થાય, એનું V two added, added V three પણ થાય. આન્સર એટલે શું થાય? જવાબ આપવો. હે આન્સર એટલે શું થાય? જવાબ આપવો, તો એનું વી ટુ આન્સર્ડ, આન્સર્ડ થાય. શું થાય? આન્સર્ડ, રેડી? આ ધ્યાનમાં રાખવું. અવેક એટલે જાગવું અથવા તો જગાડવું, અવોક અને અવોક એ બે સેમ થાય. બ્રિંગ એટલે લાવવું અને એનું શું થાય? બ્રોટ થાય. શું થાય? બ્રોટ. વી ટુ નું વી થ્રી સેમ થાય. રીતને બાય એટલે શું થાય? ખરીદ્યું થાય, એનું વી ટુ બોટ અને વી થ્રી પણ બોટ થાય છે. મેક એટલે બનાવવું. આપણે કીધું રોટલી બનાવી છે, રંગોળી બનાવી છે, I make rangoli, I make chapati, તો એ મેક એટલે બનાવવું અને એનું વી ટુ અને વી થ્રી શું થાય? મેડ થાય. શું થાય? મેડ. એ એટલું યાદ રાખવાનું થશે. ચૂઝ, ચૂઝ એટલે શું થાય? પસંદ કરવું. અને શું કહેવાય? ચૂઝ.
અને એનું વી ટુ ચોઝ અને વી થ્રી એનું ચૂઝન. હે, ત્રણે ત્રણ વસ્તુ અલગ છે. જો વી વન અલગ છે, વી ટુ અલગ ને વી થ્રી અલગ, તો ક્યારે કયો યુઝ કરવો એ બધી આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. ડ્રિંક એટલે શું થાય? પીવું થાય. એનું વી ટુ ડ્રેન્ક થાય અને વી થ્રી શું થાય? ડ્રંક થાય. એ રીતના ડ્રાઈવ, ડ્રો અને ડ્રીવન, ત્રણે ત્રણ અલગ છે. પછી ઈટ એટલે ખાવું થાય, એટ એટલે ખાધું અને એનું વી થ્રી શું થાય? ઈટન થાય. શું થાય? ઈટન. રેડી? પછી સિંગ, સિંગ એટલે શું થાય? ગાવું થાય. શું થાય? ગાવું. એનું વી ટુ શું થાય? સંગ. સિંગ, સંગ, સેંગ ને આ સંગ. હે, sing, sang, sung, V one, V two અને વી થ્રી. તો આવા ઘણા બધા ક્રિયાપદો છે અને આવું ક્રિયાપદનું ત્રણસો પ્લસ ક્રિયાપદનું લિસ્ટ તમારે જોતું હોય, કેટલું કે ત્રણસો પ્લસ ક્રિયાપદોનું લિસ્ટ જોતું હોય, ક્રિયાપદોનું લિસ્ટ તમારે જોતું હોય તો આપણા નંબર તમને ખબર છે, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર મેસેજ કરી દેજો. એમ કહેજો કે સાહેબ વર્બનું લિસ્ટ, ક્રિયાપદનું લિસ્ટ મોકલો, એટલે તમને વર્બનું પીડીએફ સેન્ડ કરી દેવામાં આવશે. રેડી? ઘણા બધા ક્રિયાપદો છે, એક સાથે આપણે બધા નથી લીધા, પણ બધા ત્રણસો થી વધારે યાદ કેવી રીતના રાખવા એ ટ્રીક હું તમને શીખડાવવાનો છું આજે. રેડી? પછી શું છે? રાઇટ. રાઇટ એટલે શું થાય? લખવું થાય. એનું વી ટુ રોટ અને એનું વી થ્રી શું થાય? રિટન થાય. શું થાય? રિટન. રેડી? એના પછી વિયર. વિયર એટલે શું થાય? પહેરવું થાય. શું થાય? પહેરવું. અને વોર અને વોર્ન, એનું શું થાય? વી થ્રી થાય. રેડી? સ્પીક એટલે બોલવું, એનું વી ટુ સ્પોક અને વી થ્રી સ્પોકન. ગીવ એટલે આપવું, ગેવ એટલે આપ્યું અને ગીવન એટલે આપી દીધું, ગીવન એટલે આપી દીધું, એવી રીતના તમે બોલી શકો. ગો, હે વી વન ગો એટલે જવું, ગો એટલે જવું થાય. રેડી? જવું, ગો. તો ગો એનું વી ટુ વેન્ટ અને એનું વી થ્રી ગોન. હવે ટેક એટલે શું થાય? લેવું થાય. ટેક, ટુક અને ટેકન, વી થ્રી અને આ વી ટુ. બધું તમારે યાદ રાખવાનું છે, પણ તમે યાદ કેવી રીતના રાખશો હમણાં હું તમને કહું. ઘણા આવી રીતના. પછી રન, રેન અને રન. વી વન અને વી થ્રી સરખા છે, વી ટુ અલગ છે. હવે અહીંયા ઘણા બધાને કન્ફ્યુઝન પડે. અહીંયા સ્ટાર મારું છું, કયું? રીડ. પેલું શું છે? રીડ. રીડ એટલે વાંચવું. અહીંયા ઘણા રીડ કરી નાખે, અહીંયા ઘણા રીડ કરી નાખે. ભાઈ રીડ નથી, આ રેડ છે. શું છે? રેડ. સ્પેલિંગ ભલે સરખા હોય પણ વી વન છે ને રીડ વચાય, વી ટુ અને વી થ્રી ને રેડ વચાય. ત્રણે ત્રણના સ્પેલિંગ સરખા છે ભાઈ. જો ત્રણે ત્રણના સ્પેલિંગ સરખા છે પણ એનું પ્રોનાઉન્સિએશન અલગ રીતે થાય છે. પ્લે એટલે રમવું થાય, એનું વી ટુ પ્લેડ અને વી થ્રી પણ પ્લેડ થાય. મીટ એટલે મળવું, મેટ એટલે મળ્યો અને વી થ્રી પણ મેટ.
Sleep, slept, slept. Tell એટલે કેવું, એનું ટોલ્ડ અને ટોલ્ડ, વી ટુ અને વી થ્રી સેમ થાય. હવે જો, હવે ઘણા બધા કેવી રીતના યાદ રાખતો હોય ખબર? આમ યાદ રાખાય, W R I T E W R I T E write એટલે લખવું, W R I T E write એટલે લખવું, એનું વી વન. પછી W R O T E wrote એટલે એનું V two, W R I double T E written, written એટલે એનું વી થ્રી. પેલા એમ કે રાઇટ, રાઇટ આમ ગોખે ગોખા રાખે, W R I T E write એટલે લખવું, તો એનું V one write, W R I T write V one, W R I T E write V one, એ રીતના ગોખા રાખે. પછી શું કરે કે wrote, W R O T E wrote એટલે V two, W R O T E wrote એટલે વી ટુ. એ રીતના written, W R I double T E N written એટલે વી થ્રી, એનું વી થ્રી થાય, W R I double T E N written એટલે વી થ્રી. તો આવી રીતના ઘણા ગોખતા હોય, એટલે આ ગોખવાનું હે જ નહીં ક્રિયાપદો. હવે એક કાંકરે હું તમને ત્રણ પક્ષી મારીશ. બધા બે પક્ષી મારે, આપણે એક કાંકરે ત્રણ પક્ષી મારશું. શું હમણાં તમને કહું, શરૂઆત કરજે ભાઈ. એક જ કાંકરે ત્રણ પક્ષી શું મારશું? ઈ પેલા ઈ પેલા ભાઈ, હે જે આપણું શું છે, જે સ્પોકન ઇંગ્લિશની બુક છે આપણી, જે દેવ સત્ય ગ્રામર બુક. શું છે? દેવ સત્ય ગ્રામર બુક, જેની પ્રાઇસ ઓનલી ઓનલી ત્રણસો ઓગણપચાસ રૂપિયા છે. આ ગ્રામર બુકમાં પાંત્રીસ જેટલા ટોપિક ગુજરાતીમાંથી અંગ્રેજીમાં સમજાવેલા છે. સ્પેલિંગોના નિયમો, ત્રણ હજાર જેટલા શબ્દો સ્પેલિંગ, ઉચ્ચારણ અને અર્થ સાથે આપેલા છે. હે કેટલા પાંત્રીસ જેટલા ટોપિક પણ આપેલા છે. જોરદાર રીતે બધું આમાં ગુજરાતી ભાષામાં એક્સપ્લેનેશન કરેલું છે. ઓનલી ને ઓનલી ત્રણસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. અને ફક્ત આ નંબર ઉપર તમારો કોલ કરી દેવાનો, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ અથવા તો મેસેજ કરી આ બુકનો તમે ઓર્ડર આપી શકો છો. હવે ચેમ્પિયન પીડીએફ કીટ, એ હવે જો ગ્રામર ને બધું તો આવડી ગયું, પણ વધારે આપણે શું જોઈએ? પ્રેક્ટિસ બુક જોઈએ. રેડી? તો ઇંગ્લિશ ચેમ્પિયન પીડીએફ કીટ તમારા માટે સ્પેશિયલ છે, જે આમાં ત્રણ હજાર જેટલા શબ્દો આપેલા છે. કેટલા? ત્રણ હજાર જેટલા શબ્દો આપેલા છે, પણ સાત હજાર જેટલા સેન્ટેન્સ ડેલી બોલાતા સાત હજાર જેટલા sentence plus sixty day practice book. કઈ practice book? Sixty day practice book પણ અવેલેબલ છે. હે ઇંગ્લિશ વોકેબ્યુલરી પછી સાત હજાર સેન્ટેન્સ ડેલી અને સિક્સટી ડે પ્રેક્ટિસ બુક અને એક વર્બની પીડીએફ પણ તમને મળી જશે. ઓનલી ને ઓનલી કેટલી? બસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. કેટલી? બસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. તો આ નંબર ઉપર કોલ અથવા તો મેસેજ કરો અને આ આ બુક આવશે, આ પીડીએફ આવશે. હે અત્યારે તમે ઓર્ડર કરાવી દો ભાઈ. રેડી? આ અંગ્રેજી શીખવા માટેનું one of the best material એટલે કે દેવ સત્ય ગ્રામર બુક અને ઇંગ્લિશ ચેમ્પિયન પીડીએફ કીટ છે. બેનું કોમ્બિનેશન થાય એટલે અંગ્રેજીના ભૂકા બોલી જાય. રેડી? હવે આપણે શરૂઆત કરવાની છે ભાઈ. જો તો એક્ઝામ્પલ તરીકે મેં એક ક્રિયાપદ લીધું છે અહીંયા. કયું લીધું છે કે એક ક્રિયાપદ લીધું છે રાઇટ. રાઇટ ક્રિયાપદ લીધું છે, એનું વી વન રાઇટ થાય, એનું વી ટુ રોટ થાય અને વી થ્રી એનું રિટન થાય. હવે ત્રણે ત્રણને યાદ કઈ રીતના રાખવું? હવે જો હું હું શું કહું છું એ પહેલા તો ક્રિયાપદ ક્રિયાપદો યાદ રહેશે. એક કાંકરે ત્રણ શિકાર. કયા કયા? તો કે પહેલા તો ક્રિયાપદો યાદ રહેશે. પેલું આ, હે, ક્રિયાપદો યાદ રહે. આ ટ્રીકથી પેલા ક્રિયાપદો યાદ રહેવા મળશે બધા ત્રણે ત્રણ, વી વન, વી ટુ અને વી થ્રી ત્રણે ત્રણ યાદ રહેવા મળશે. બીજું શું છે? તો કે તમને પછી વધારે પ્રેક્ટિસ થશે એની, હે, વધારે પ્રેક્ટિસ થશે, પ્રેક્ટિસ થશે અને ભાઈ તમારે ગોખવું નહીં પડે. રેડી? અને વધારે અને તમારે અંગ્રેજી બોલવામાં ફ્લુઅન્સી આવશે ભાઈ, હે, અંગ્રેજી બોલવામાં ઝડપ આવશે, ઝડપ આવશે. આ બધું શું આવશે? ત્રણ વસ્તુ થશે. ક્રિયાપદો યાદ રહેશે, અંગ્રેજી બોલવામાં ઝડપ આવશે અને તમારે વધારે ને વધારે પ્રેક્ટિસ થશે. જી હું આ ટ્રીક આપવાનો છું એના એ ટ્રીકથી આ વસ્તુ થશે. હવે જો માની લ્યો કે આપણે ક્રિયાપદ લીધું રાઈટ, હવે આપણે રાઈટનો યુઝ કરશું, રોટનો યુઝ કરશું અને રિટનનો પણ યુઝ કરીશું. હવે મેં બધા કાળનો બારે બાર સેન્ટેન્સના કાળ મેં લખ્યા છે અને બધા આ ત્રણે ત્રણનો યુઝ કરવાનો આપણે કમ્પલસરી થશે. હવે જ્યારે હું એમ કહું કે હું લખું છું, એ ત્રણે ત્રણનો યુઝ કરવાનો, હું લખું છું તો આપણે શું કહી? આઈ રાઈટ. શું લખવું હોય કે આઈ રાઈટ, હું લખું છું. વી વન આવી ગયું આઈ રાઈટ, હું લખું છું. હવે મેં લખ્યું તો આઈ રાઈટ નો આવે, ભૂતકાળ વી ટુ વાપરવાનો થાય તો આઈ રોટ. શું આવશે? આઈ રોટ, મેં લખ્યું. હું લખીશ તો I will write. શું થાય? I will write, હું લખીશ. હું લખી રહ્યો છું તો I am writing, I am writing. હે, હું લખી રહ્યો છું, આઈ એમ રાઇટિંગ. હવે આઈએનજી વાળું રૂપ પણ સાથે સાથે કરતા જઈએ એટલે કોઈ દિવસ વાંધો ન આવે. આઈ એમ રાઇટિંગ, હું લખી રહ્યો હતો, I was writing. હું લખી રહ્યો હતો, I was writing. હું લખી રહ્યો હોઈશ, I will be writing. હું લખી રહ્યો હોઈશ, I will be writing. હવે શું કીધું કે મેં લખી લીધું, લખી લીધું છે એટલે લખવાની ક્રિયા પૂરી થઈ ગઈ છે વર્તમાન સમય, ત્યારે વી થ્રી નો have has plus V three નો કોઈ ક્રિયા ચાલુ હોય તો એમ is R પછી આઈએનજી, ભૂતકાળમાં હોય તો વોઝ વર પછી આઈએનજી, ભવિષ્યમાં હોય તો will be પછી આઈએનજી, અને કોઈ કામ કરી લીધું છે વર્તમાનમાં તો ભાઈ have has plus V three આવશે. તો I have શું કીધું? I have શું કીધું? રિટન. મેં લખી લીધું છે તો I have written. મેં લખી લીધું છે તો I have written. મેં લખી લીધું હતું તો આઈ હેડ રિટન. મેં લખી લીધું હશે તો I will have, શું થશે? I will have written. મેં લખી લીધું હશે તો I will have written. હું બે કલાકથી લખી રહ્યો છું તો I I have been I have been writing I have been writing. શું લખી કહો? I have been I have been writing. શું કીધું કે હું બે કલાકથી લખી રહ્યો છું? I have been writing for two hours. હું બે કલાકથી લખી રહ્યો છું તો I have been writing for two hours. હું બે કલાકથી લખી રહ્યો હતો તો આઈ હેડ, શું આવશે? I had been writing for two hours. હું બે કલાકથી લખી રહ્યો હોઈશ તો I will have, શું આવશે? I will have been writing for two hours. જો તમે વસ્તુ જોયું કે આટલી વસ્તુ આપણે જોઈ, એમાં વી વન યુઝ કર્યો, વી ટુ યુઝ કર્યો અને વી થ્રી, ત્રણે ત્રણ આવી ગયું. મતલબ એક સાથે પ્રેક્ટિસ પણ થઈ, તમને રિવિઝન પણ થઈ ગયું અને ત્રણે ત્રણ ક્રિયાપદ યાદ પણ રહી ગયા. રેડી? હજી ભાઈ એમ કહું કે મારે લખવું છે, એટલે મને લખવા લખવાની ઈચ્છા છે, તો I want to write. મને લખવાની ઈચ્છા છે તો I want to write. મારે લખવું પડે છે તો I have to write. I have to write. એ ઈચ્છા છે, પુરાણા કાંઈ કંઈક કામ કરવું પડે છે તો have to no use કરવાનો થશે. તો આ પેલું ક્રિયાપદ, આવી રીતના તમે બધા ક્રિયાપદો યાદ રાખી શકો છો. પ્રેક્ટિસ કરો આવી રીતના. આનો સ્ક્રીનશોટ પાડી લો, પાડવો હોય તો એક ક્રિયાપદ લઈ લો, V one, V two, V three, અને જો બારે બાર કાળમાં વી વન, વી ટુ અને વી થ્રી અને સાથે સાથે આઈએનજી વાળા રૂપનો પણ યુઝ થઈ જાય છે. હવે ઘણા બધા એક્ઝામ્પલો હું લઈને આવ્યો છું. હવે બીજું કોઈ માની લો કોઈ કોઈ બીજું આપણે ક્રિયાપદ લઈ લીધું, કયું? તો કે રમવું. રમવું એટલે શું થાય? એનું પ્લે, એનું વી ટુ પ્લેડ અને વી થ્રી પણ પ્લેડ થાય છે. હવે એમ કહું કે હું રમું છું તો આઈ પ્લે. હું રમું છું તો I play. હું રમ્યો તો આઈ પ્લેડ. શું થાય? હું રમ્યો તો આઈ પ્લેડ. હું રમીશ તો I will play. હું રમીશ તો શું થાય? I will play. હું રમી રહ્યો છું, જો ક્રિયા ચાલુ છે તો એમ is R પછી આઈએનજી આવશે, તો આઈ એમ પ્લેઇંગ. હું રમી રહ્યો છું તો આઈ એમ પ્લેઇંગ. હું રમી રહ્યો હતો ભૂતકાળમાં તો શું આવશે? I was. શું આવશે? I was playing. હું રમી રહ્યો હતો, I was playing. અને હું રમી રહ્યો હોઈશ તો શું આવશે? I will be. શું આવશે? I will be playing. એ ખબર પડી ભાઈ? કોઈ ક્રિયા ચાલુ છે એના માટે am is are plus I N G, was were plus I N G અને will be plus ING આવે. મેં રમી લીધું છે, મતલબ રમવાની મેં ક્રિયા પૂરી કરી લીધી છે વર્તમાનમાં, તો have has plus V three. તો I have, શું આવશે? I have played. મેં રમી લીધું છે તો I have played. મેં ક્રિકેટ રમી લીધું છે તો I have played cricket. મેં રમી લીધું હતું તો આઈ હેડ પ્લેડ. શું આવશે? આઈ હેડ પ્લેડ. મેં રમી લીધું હતું અને મેં રમી લીધું હશે તો I will have, શું આવશે? I will have played. અહીંયા તો હંમેશા વી થ્રી જ આવશે, V one, V two, V three. હું સવારથી રમી રહ્યો છું તો I have, શું આવશે? I have been playing. શું આવશે? I have been playing since The morning. હું સવારથી રમી રહ્યો છું તો I have been playing since the morning. હું સવારથી રમી રહ્યો હતો તો I had I had been playing since the morning. હું સવારથી રમી રહ્યો હોઈશ, I will have, શું આવશે? I will have been playing since the morning. મતલબ વી વન અને વી ટુ અને વી થ્રી ત્રણેયની પ્રેક્ટિસ કરી. મારે રમવું છે, રામને રમવું છે. આપણે કહ્યું રામને રમવું છે એટલે રામભાઈને રમવાની ઈચ્છા છે. રામ વોન્ટ્સ ટુ આવશે. શું આવશે? વોન્ટ્સ ટુ પ્લે. રામને રમવું છે. રામને રમવું પડતું હતું તો રામ હેડ ટુ પ્લે. રામને રમવું પડતું હતું. બધું એક સાથે, બધું સાથે V one, V two, V three આવી રીતના પ્રેક્ટિસ કરો ભાઈ. શું કીધું કે આવી રીતના સ્ટેપ બાય સ્ટેપ પ્રેક્ટિસ કરો એટલે કોઈ દિવસ તમને ભૂલાય નહીં ભાઈ. હે તો આવી રીતના પ્રેક્ટિસ કરી રાખો જોરદારની. આના પછીનું હજી ભાઈ મેં ક્રિયાપદ લઉં એ પહેલા, એ હજી એક ક્રિયાપદ લઉં એ પહેલા શું છે કે live spoken English course basic to advance લેવલનો આપણો કોર્સ છે. આ કોર્સમાં તમને શું મળશે? તો કે એવરી ફ્રાઈડે લાઈવ લેક્ચર મળશે. ધ્યાનથી સાંભળો, શું કે એવરી ફ્રાઈડે લાઈવ લેક્ચર મળશે રાતે નવ વાગે. બાકી ઓલ કોર્સ રેકોર્ડેડ ફોર્મમાં મળશે સ્ટેપ બાય સ્ટેપ. પ્લસ તમને સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના, રીડિંગના બધા તમામ પ્રકારના વિડીયો લેક્ચર ત્યાં મળી જવાના છે. અને લાઈવ ટેસ્ટ પ્લસ પ્રેક્ટિસ અને વધારે પ્રેક્ટિસ માટેની અમારી સાત હજાર સેન્ટેન્સની પીડીએફ પણ તમને મળી જશે અને વોટ્સઅપ સપોર્ટ. અને આ કોર્સની પ્રાઇસ રહેશે અગિયારસો નવ્વાણું રૂપિયા અને એક વર્ષની વેલિડિટી વાળો આ કોર્સ છે. એક વર્ષ સુધી તમે આમાંથી વિડીયો લેક્ચર જોઈ અને શીખી શકો છો અને એક વર્ષ સુધી તમે એવરી ફ્રાઈડે રાતે નવ વાગે અમારી સાથે લાઈવ આવી શકો છો. તમારા દરેક પ્રકારના ડાઉટ હોય ત્યાં સોલ્યુશન કરવામાં આવશે. તો સર અને સરની ટીમ સાથે જોડાઈ જાઓ. અને બીજું શું છે કે booster spoken English course two point zero, જેની પણ જે કોર્સમાં તમને શું આ દર મહિનાની બીજી તારીખે લાઈવ લેક્ચર મળશે. ક્યારે? દર મહિનાની બીજી તારીખે લાઈવ લેક્ચર મળશે. રેડી? તો એની પ્રાઇસ રહેશે નવસો ને નવ્વાણું રૂપિયા. એની પણ વેલિડિટી એક વર્ષની રહેશે. અને થર્ડ કોર્સ છે આપણો રેકોર્ડેડ કોર્સ, જેની પ્રાઇસ રહેશે સાતસો ને ઓગણપચાસ રૂપિયા. આ નંબર ઉપર કોલ અથવા તો મેસેજ કરો, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ અથવા તો મેસેજ કરો, આ કોર્સ પરચેસ કરો અને ફટાફટ અંગ્રેજી બોલવા લાગી જાઓ ભાઈ. હે ફટાફટ અંગ્રેજી બોલવા લાગી જાઓ, કાંઈ છે નહીં આમાં. રેડી? તો હવે નેક્સ્ટ આપણે ક્રિયાપદ શું છે? ડ્રિંક. હે પીવું એટલે શું થાય? ડ્રિંક થાય. હે એનું V one drink, V two શું થાય? ડ્રેન્ક થાય ને વી થ્રી ડ્રંક થાય. શું થાય? ડ્રેન્ક, ડ્રેન્ક, ડ્રંક અને drink. V one, V two અને વી થ્રી. હવે આને યાદ કેવી રીતના રાખવા? તો આવી રીતના પ્રેક્ટિસ કરો. હું પાણી પીવું છું નોર્મલ, તો આઈ drink water. હું પાણી પીવું છું તો I drink water, V one નો યુઝ કર્યો. હવે ભૂતકાળનું કે મેં પાણી પીધું ત્યારે ડ્રિંક તમે નો યુઝ કરી શકો, તમારે ડ્રેન્ક યુઝ કરવાનું થાય. મેં પાણી પીધું તો આઈ ડ્રેન્ક આવશે. શું આવશે? I drank water. મેં પાણી પીધું, I drank water. મેં પાણી પીધું. હું પાણી પીશ. શું કીધું કે હું પાણી પીશ? I will I will drink water. હું પાણી પીશ, I will drink water. Ram પાણી પીશે તો Ram will drink water. રામે પાણી પીધું તો Ram drank water. હવે હું પાણી પી રહ્યો છું, હાલમાં હું પાણી પીવાની ક્રિયા કરી રહ્યો છું. હું પાણી પી રહ્યો છું તો I am drinking water. હું પાણી પી રહ્યો છું તો I am drinking water. હું પાણી પી રહ્યો હતો તો I was, શું આવશે ભાઈ? હું પાણી પી રહ્યો હતો તો I was drinking I was drinking water. હું પાણી પી રહ્યો હતો ભાઈ, હું હું પાણી પી રહ્યો હતો. હવે હું પાણી પી રહ્યો હોઈશ ભવિષ્યમાં તો I will be, શું આવશે? I will be drinking I will be drinking water. ભાઈ, વર્તમાન સમયમાં ક્રિયા ચાલ હું કરી રહ્યો હતો તો એમ is R પછી આઈએનજી વાળું, ભૂતકાળમાં કોઈ ક્રિયા કરી રહ્યો હોય હતો તો વોઝ વર પછી આઈએનજી અને ભવિષ્યમાં કોઈ ક્રિયા કરી રહ્યો હશે તો will be પછી આઈએનજી વાળું રૂપ. હવે મેં પાણી પી લીધું છે, મતલબ મેં પાણી પીવાની ક્રિયા છે ને પૂરી કરી નાખી છે, તો I have, શું આવશે? I have, શું આવશે? આપણે વી થ્રી નો યુઝ કરવાનો થશે, વી ટુ નહીં, ડ્રંક, ડ્રેન્ક નહીં, ડ્રંક. તો I have D R U N K drunk water. શું? I have drunk water. મેં પાણી પી લીધું છે. આઈ હેડ, શું આવશે? I had drunk I have drunk water. મેં પાણી પી લીધું હશે તો I will have, શું આવશે? I will have drunk water. હવે હું પાંચ મિનિટથી પાણી પી રહ્યો છું તો I I have I have been drinking water for five minutes. હું પાંચ મિનિટથી પાણી પી રહ્યો છું. હું પાંચ મિનિટથી પાણી પી રહ્યો હતો તો I had I had been drinking water for five minutes. હું પાંચ મિનિટથી પાણી પી રહ્યો હોઈશ તો I will have, શું આવશે? I will have been drinking water for five minutes. આવી રીતના તમે બોલી શકો છો.
મારે પાણી પીવું છે તો I want to drink water. રાજેશને પાણી પીવું છે તો Rajesh wants to drink water. મારે પાણી પીવું પડે છે તો I have to drink water. જયેશને પાણી પીવું પડે છે તો Jayesh has to drink water. આવી રીતને તમે યાદ રાખી શકો. ડ્રિંક યાદ રહી ગયું, ડ્રેન્ક પણ યાદ રહી ગયું અને ડ્રંક પણ. Drink, drank, drunk, drink, drank, drunk. V one, V two અને વી થ્રી પ્રેક્ટિસ થઈ, સાથે સાથે ક્રિયા પણ પદ પણ યાદ રહી ગયા અને કાળ પણ બધા આવડી ગયા એક સાથે. તો ઘણા બધા એક કાંકરે પક્ષી મરી જાય છે, તો તમારે પણ એ મારવાના થશે. હવે પછીનું શું છે? મેક. મેક એટલે શું થાય? બનાવવું. વી ટુ અને વી થ્રી શું થાય? મેડ. હવે રાધિકા રોટલી બનાવે છે તો રાધિકા શું થાય? રાધિકા રાધિકા મેક ચપાતી. રાધિકા રોટલી બનાવે છે, રાધિકા મેક ચપાતી. રાધિકાએ રોટલી બનાવી તો રાધિકા મેક નહીં આવે, મેડ આવશે. રાધિકા મેડ ચપાતી. રાધિકા રોટલી બનાવશે તો Radhika will have, sorry, Radhika રોટલી બનાવશે તો રાધિકા will be, શું આવશે? Radhika will be, will be નહીં, રાધિકા will make ચપાતી. પછી રાધિકા રોટલી બનાવી રહી છે, Radhika is making chapati. Radhika રોટલી બનાવી રહી છે, Radhika is making chapati. Radhika રોટલી બનાવી રહી હતી તો રાધિકા વોઝ મેકિંગ ચપાતી. રાધિકા રોટલી બનાવી રહી હતી. રાધિકા રોટલી બનાવી રહી હશે તો Radhika will be making chapati. આવી રીતના તમે બોલી શકો છો. રેડી? હવે રાધિકાએ રોટલી બનાવી લીધી છે એટલે રોટલી બનાવવાની ક્રિયા પૂરી કરી નાખી છે. કોને? રાધિકા મેડમે. તો રાધિકા રાધિકા હેવ આવશે કે હેઝ આવશે? Radhika has made chapati. રાધિકાએ રોટલી બનાવી લીધી છે અથવા તો નાખી છે. રાધિકાએ રોટલી બનાવી લીધી હતી તો રાધિકા રાધિકા હેડ મેડ ચપાતી. રાધિકાએ રોટલી બનાવી લીધી હશે તો રાધિકા રસે રમવાને વેલી, આપણે ગીત છે ને, તો રાધિકા will have, શું આવશે? Radhika will have made chapati. Make નહીં, વી થ્રી નો યુઝ કરવાનો થશે. રાધિકા બે કલાકથી રોટલી બનાવી રહી છે તો રાધિકા શું આવશે? Radhika have been, Radhika have been making Chapati for two hours. Radhika રોટલી બનાવી રહી હતી. Radhika have been making chapati. હવે રાધિકા have been આવે કે હેઝ બીન આવે? હેઝ બીન આવે ભાઈ. મૂકી દીધું મારી હારે હારે તમે. હું તમારે ભૂલ પડતી ને એટલે હું તમને કીધું ને, Radhika has been making chapati. Radhika રોટલી બનાવી રહી હતી તો Radhika Radhika had been making chapati for two hours. Radhika રોટલી બે કલાકથી રોટલી બનાવી રહી છે તો રાધિકા રાધિકા will have, શું આવશે? Radhika will have will have been making chapati for two hours. Radhika રોટલી બે કલાકથી બનાવી રહી હશે. તો વી વન શું છે? મેક છે. વી ટુ અને વી થ્રી શું છે? મેડ. તો આવી રીતના તમે પ્રેક્ટિસ કરો, આવી રીતના તમે યાદ રાખો એટલે તમને સો ટકા ક્રિયાપદો આવડી જાય. અને વિદ્યાર્થી મિત્રો, ડિવાઇન એકેડેમી આપણે જે Spoken English Course, મતલબ જે ન્યૂ બેચ છે, ઓફલાઈન બેચ, ભાઈ રાજકોટના વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ સારા સમાચાર છે કે કમિંગ સૂન થવા જઈ રહી છે. બેઝિક, એકદમ બેઝિકથી શરૂઆત થશે, સંપૂર્ણ મટીરિયલ્સ ફ્રી મળશે, સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગ દ્વારા પ્રેક્ટિસ અને એક બેચમાં ફક્ત વીસ જ સ્ટુડન્ટ, મતલબ તમને અહીંયા વીસ સ્ટુડન્ટની જગ્યા છે. તો ડેમો માટે યુટ્યુબ પર vijay nakiya સર્ચ કરો ભાઈ, છ લાખ સબસ્ક્રાઈબ, છ લાખ પ્લસ સબસ્ક્રાઈબર છે. અને આપણું એડ્રેસ રહેશે બસો તેર, ડિવાઇન એકેડમી, જાસલ કોમ્પ્લેક્સ, નિયર નાણાવટી ચોક, ઓપોઝિટ સ્ટર્લિંગ હોસ્પિટલની સામે, રાજકોટ. આ નંબર દેખાય, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ અથવા તો મેસેજ કરો. અને ભાઈ ઓફલાઈન અમારી સાથે અહીંયા તમે અંગ્રેજી બોલ બોલવા માટે એકદમ જોરદાર રીતે આવી જાઓ. હે, રાજકોટના વિદ્યાર્થી માત્ર માટે ખૂબ સારા સમાચાર છે. અને હા, હજી સુધી ભાઈ અમારું ઇન્સ્ટાગ્રામ પેજ vijay nakiya ઇંગ્લિશ ગુરુને ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો. ખાસ કરીને આપણું પેજ છે vijay nakiya, ફેસબુક પેજને ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો. અને વિજય નાકિયાવાળી આપણી વોટ્સઅપ ચેનલ છે, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ અથવા તો મેસેજ કરી, મેસેજ કરશો એટલે એક લિંક આવી જશે, લિંક ઉપર ફોલો કરશો એટલે તમે અમારી વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. હજારોની સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો આપણી વોટ્સઅપ ચેનલમાં જોડાઈ ગયા છે, તો તમે બાકી ન રહી જતા. રેડી? અને ભાઈ આપણે ખાસ કરીને આપણું ટેલિગ્રામ ચેનલ છે vijay nakiya Guru Of Gujju નામનું, તેમાં જોઈન નથી તો તેમાં પણ જોઈ જજો, ઘણા જોઈન થઈ જજો. ઘણી બધી પ્રકારની પીડીએફ ત્યાં પણ શેર કરવામાં આવે છે. અને ભાઈ હજી સુધી તમે અમારી આ આપણી અમારી નહીં, આપણી આપણી બધાની કહેવાય, આપણી ગુરુ ઓફ ગુજુ નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. રેડી? અને ભાઈ જેમાં ફોલો કરો એમાં ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરો ને એમાં સબસ્ક્રાઇબ કરી દેજો. અને વધારે ઇન્ફોર્મેશન માટે કોર્સની, બુકનું જો તમારે જે પરચેસ કરવું તો એના માટે આ નંબર ઉપર કોલ કરીને ભાઈ પરચેસ કરી લેજો. રેડી? આ હતો આપણો ડે નંબર ટ્વેન્ટી થ્રી, જેમાં આપણે શીખ્યા કે ક્રિયાપદો, ત્રણસો જેટલા ક્રિયાપદો તમારે જોતા તો આપણો નંબર તમને ખબર જ છે, એ નંબર ઉપર મેસેજ કરશો, વર્બનું પીડીએફ મને મોકલો એટલે મોકલી દેવામાં આવશે. તો ત્રણસો પ્લસ ક્રિયાપદો આવી રીતને યાદ રાખવાનો હોય વિદ્યાર્થી મિત્રો, ક્યારે વી વન, ક્યારે વી ટુ અને ક્યારે વી થ્રી નો યુઝ કરવો, કેવી રીતના યાદ રાખવા, જોરદારની રીતે આપણે ડે નંબર ટ્વેન્ટી થ્રીમાં જોઈ લીધું વિદ્યાર્થી મિત્રો. રેડી?
તો વિડીયો જો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા અંદાજમાં. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટાટા.